હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હવાર હવારમાં વહેલા આ ઝાલોબા આવી ગયા તા બોલ અક્કા. આમ તો કાગરા આવતા નહીં, પણ આ હરાજ ચાલશે એટલે જ આયા છે કાગરા. લાગે ઝાલોબા જ આયા છે. આ પાઉ મળતા મળતા કઈ જતા કે હરાજ આવી તો મને કોક ખવડાવજે. હા, ફેર તો મજબૂત વસ્તુ બનાવી છે, ખીર તે ખવડાવી છે. હશે. જોવા દે આયા કે નહીં બાપા?
હું નેનો હતો તા મને મારા બાપો કહેતા કે બેટા ગમે તે થાય પણ તું મોટો છે એટલે વાસ મારી તું નાખજે, હું મરી જાઉં તો.
અરે હવે હશે. અરે હવે હશે.
એટલે આ ખબર પડે છે તને? ના ખબર પડે છે અત્યારે વાસ નાખવા માંડ્યું છે તે.
બાપો વહેલા વહેલા આયા તા, ભાઈ નાખું જ ને.
અરે બાપા એ મને કીધું છે વાસ નાખવાનું કે બેટા તું સગળ મોટો છે ને તે વાસ તું નાખજે, તારે ચો બધો ડાફંડાયો કરવાનો આવી છે.
પણ આ હરા નહીં ચાલતા.
અને હું આ બધું હું ઓગાળ્યું છે, લોટ ઓગાળ્યો?
ખીર બનાવી છે.
એટલે આ ઓગાળ્યો ઓગાળ્યો ઓગા કર્યા. બાપા માટે હું સ્પેશિયલ બજારમાં જતો તે સફરજન ને કેરો બધું લાવ્યું, ખબર છે?
મને તો બાપાએ રાતે સપનું આપ્યું હતું કે વહેલી ખીર બનાવજે.
એટલે આ બાપો મને રાતે જ કહીને જતા કે બેટા કે મારા માટે હવાળા કેરો ને સફરજન ને આ હોટલમાં તો સ્પેશિયલ વાર માટે ખાવાનું લાવ્યો છું.
હું તો હરાજ નાખી ખીર બનાવી દીધી.
અલ્યા પણ કીધું ના મેં, તારે ચો ડાફંડા કરવાનો આવતો હતો? ના ના પૂછ્યા વગર કામકાજ કરજો તો હેડ હેડ અમે. ના ના મારા ફરીતા નાખવી પડશે.
મારે તો હરાજ પૂરી, હું તો બાપા નાખ્યો.
એ તારા તારું અલગ કરવાનું, મારા મારું અલગ કરવાનું, નકર પછી બાપુ આખી જિંદગી મને હેરાન કરશે. તો હક નહીં આલી, પણ હવે મળે તો હું હક તો એ બધું કરવું પડે. ના ના આ ટિફિન ના તો ચોક ભરાવા દે, કારણ કે આમાં વાસ ના વગર ચાલશે નહીં. પેલા એ વળી વહેલી વહેલી નાખી દીધી હતી, બાપો છે કે ખાવા ચાલુ કરી નાખ્યું હશે. અને મારું હમણાં પાપ હમણાં આઠું મેલছি ચોક. ના તો કોક થાળી બાળી લાંબા દે તો નાખતે ફાવા. ના ના એમની તો ચોય બધું ફાવશે. ટિફિનમાં હળંગ તો બધું ફાવા ના. ચાર તૈનો બાપાએ કીધેલું છે કે બેટા સગન તારો વાસ નાખવાની તે. જલા બાપા વાહ છે, જલા બાપા વાહ છે, ખાજો ધરાય વાહ છે. પતી ગયું આમાં ચો ઊંધી નાખ નાખ કરવાની. આમાં સીધી જ્યો પોર 12 મહિને આમાં બાપો ધરાઈ ગયા છે, ચિંતા કરવાની જરૂર નહીં.
મેલવા દે, આમાં ચિંતા જેવું નહીં. હા, હું તો હારું આ 2-3 વાર હોય નાખું પણ કોઈ છાળ આવતો નહીં. નાના ના તો પેલા નટિયા જોડી જવા દે. નટિયો એટલે જૂનામાં જૂનો, આખા ગામમાં એરો અખા પાડે એટલે આમ એક નંબર વાસ. બાપુ તારા તો મોહણીયામાં ધોરણ દોર ખાવા આવી એવી વાસ નાખે છે. અને હારું અમારે શીખે એવી બનાવી છે ને તે ગોળે આમ જાય અને ચોખા આમ જાય એવી વાસ નાખી. નાના ના તો નટિયા જોડી જવું પડશે.
છોકરા, આપણે એક નંબર આખા ગામમાં વાસ નાખીએ. આખા ગામમાં આપણો વાસ નાખે ને એટલે આખા વાસની પબ્લિક ભેગી થઈ જાય.
ઓવા
તને તો ખબર જ છે, કઉ છું. આખા ગામમાં વાસ નાખીએ એટલે આખા ગામમાં સંભળાય, તને ખબર તો છે ને.
ઓવા, એ તો મને ખબર જ છે ને તમારી વાત કેવી.
તું પેચ્છર મારું જોવા જ આવ્યો છે, સાચી વાત છે.
એક નંબર હું.
અલે તાને પછી તારો બાપો એક નંબર વાસ નાખે, આખા ગામમાં અવાજ સંભળાય ને લોક વાહની પબ્લિક જોવા આવે કે નહીં નારે બે બાગ્યા કા.
ઓવા ઓવા બાપા, હા મારા દેવા જબરી વાત નાખો તમે તો.
એક નંબર, એક નંબર. અને આજ તો કેટલું બધું લાયો છું, ખીર બનાવી છે અને લીટર તો દૂધ લાયો છું.
તો હાર્યું
બરોબર છે, હંગાત જ લઈ લેજે. હું શીખવાડું એમ શીખજે પાછો.
શીખવાનું જ છે ને મારા બાપા.
મારા જેટલો અવાજ કાઢવાનો આખા ગામની પબ્લિક જોવા ત્યારે કઉ છું.
હા હા બાપા ના.
શું કામ આમાં સંભળાશે, આમાં જોજે આપણો અવાજ કઉ છું.
ઓવા
અગો પબ્લિક ને ખબર પડશે કે નટિયો બોર્ડર આવી ગયો છે આમાં વાસ નાખવા.
ઓવા
આખા ગામ વાસ નાખી રે પછી જ હું નાખું, બધી પબ્લિક ને ખબર પડે કે આ નટિયો નાખે છે.
બાપા જબરી વાત નાખો તમે તો, મારે ગમ જોવા આવો.
તાન પછી એક નંબર હું વાત કરી કઉ છું.
ઓવા
આ પેલા બધા મારા બાપો ને ત્યાં જૂના ઘેર હતા એટલે જૂના ઘેર જ નાખી પર વાત કઉ છું.
ઓવા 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 ઓવા
બરોબર છે. કોઈ આ તો કોઈ રહેતું નહીં એટલે સાફ બાપ તો કર્યું નથી પાછો કઉ છું.
ઓહો, મારે બહુ વાળું થઈ ગયું બાપા.
બહુ વારું થઈ ગયું છે કઉ છું, જબરજસ્ત. નાખવાનું ચાલુ કરવી પડશે આમાં કઉ છું. ના હોય તો નાખું છું કઉ છું, ચાલુ કરું.
હા બાપા નાખો, હું જોઉં તાન.
તું જોઈ રહેજે, બરોબર જોઈ રહેજે.
હા હા
પબ્લિક આવે તો શેતી કરજે, શેતી કઉ છું.
ઓવા
બરોબર છે, નાખવાનું ચાલુ કરું છું.
નાખો બાપા,
શેટો રહેજે, નાખા માર તો હાથમાં હવે જોરો જોવો છે. તને ખબર છે ને, શેઠ પેલા ને વહી પેલા ને આમ જાય કઉ છું.
સાઈડમાં જતો રહો બાપા.
આપણી વાત તો
ઓવા ઓવા, એ તો મને ખબર, હું જોઉં જ છું પહેલાથી.
નહીં. તાર બાપો તો નહીં આવી જાય, પેલી આપણી આઈ જા જો,
ઓલે માં દેવા આઈ તો ખરા.
આઈ ગયો લે. એને ખબર પડી જાય કે નટિયો આઈ ગયો તો વાસ નાખવા કઉ છું.
જોયા જોયા. ઓવા
હમણાં જો વાસ નાખું એટલે એક નંબર વાસ નાખું કઉ છું.
મારે તો છેટલું ઉપર ને તમે પાડી દો તો.
એટલે એક જા પોતે દોત પડી જતા લાવ તો મચાંગ મારા વ્યાજ વાળવા જોવાનો ભા કરતું એટલે તો જો ત્યાં તો ગણી તાન પછી
ઓહો જોશે નાખવા. અરે બાપા હું કરો યાર, લે જબરું આવ્યું યાર, તમે તો જબરી ઝાપટ મિલી તાન.
એટલે તારા બાપો આઈ જાય કઉ છું. એ ઝાપડ આવી જાય એટલે મૂકી દો. તારા બાપા મારો હાથ ખેંચો કઉ છું ખીર ખાવા.
લે હું યાર બાપા તમે જોતા નહીં.
અલ્યા આ તું એ તને કઉ છું તો ખરા બુડા કે હાથ આ ગોલ્યા કઉ છું. હજી કઉ હજી છેતો રહેજે.
લે બાપા હું તો અહીંયા બેહરો તાન, તમે નાખો.
તું તને બેસા બેસા કઉ છું. હું નાખું એ જોઈ રહેજે. હું નાખું છું.
તમે તો ચેવી ઝાપટ મિલી યાર,
કીધું તો ખરા કા બત્રી બત્રી દોતા લઈ જાય છે. બેજા બેજા બે જા, ચાલુ કરું છું ને કામ.
હું બી આવતા ન હોય. બેહું હાર.
આદા વાસે ના બોલવા દીધું ને કે ઝાપોટે પડી ગયો ભૂલ લે, હું કરવાનું? આદા વાસે
લ્યા બાપા જબરું તમે તો. હા
તારા બાપાએ ડાયરેક્ટ કેચ કરી લીધું, બોલ ગમે તે પણ તાન ડાયરેક્ટ કેચ કરી લીધું.
ઓહો માજો.
હું વાત કરી, મારો હાથ ખેંચતા હતા હાલ બી બીજી બે.
અને તો આયા તા ને હમણાં તો ગયા.
હા દવા છે.
લે ચિયો ચલે ચોખા બાજુમાં આવી લે.
અલ્યા લે ચિયો બોલે છે અરે કહું છું.
એટલે બાપા તો નાખ્યું યાર તમે બીજાના ઘર ઉપર તો નહીં નાખ્યું ને?
અલે તમ ચાલ જ્યું. અલે આ પેલા સગને ઘર ઉપર જતું નહીં લાગે. હા
એવું જ લાગે છે.
લે આ કાચું કર્યું, વાંધો નહીં, આ ફેલે કરાઈ નાખું. આ ત્રીજી ફેર આવ્યો આમાં પાંચ ફેર નાખવાના ઉપર યાદ રાખજો કહું છું.
વાહ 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 વાહ,
અને હું કહું અડધા ચોખા પોકતા નહીં, ના હોય તો પેલી ગોળીઓ ભી કરવી પડશે તારે.
એવું જ કરવું પડશે.
ગોળીઓ ઓઠ કર, ગોળીઓ ભી કર.
લે હાલો બાપા ખેંચજો
અડધા ચોખા પેલી ચીડીઓ ખાઈ જાય તારા બાપાનું.
ખેંચજો, હાલ જ હમણાં ઉભાડો.
ગોળીઓ ભી કરે, ધ્યાન પકડજો બરોબર બરોબર છે.
આ થઈ લ્યો, હાલો આવજો બાપા આવો લાવો.
પેલા આ પકડ પકડ પકડ. એક નંબર વાત તો આપડે જેવી તે નાખતા નહીં તો ખબર છે
ઓહો એ તો પેલા આખું ગોમ જોવા આવો મગ.
બાપો જ નહીં પણ અહીંયા ટંક મેકીને જશે તારા બાપો.
હા હમણાં કાઢિયાળો વાસ નાખીને.
ઓવા વાત નાખીને તાળીયું તોડી નાખીએ.
હા
ચાવી તો મારી હંગાત લઈને ગયા. આજા વાત છે
એટલે બાબા પવાને જોજો.
તંબુરો પર તારા બાપો પડતું પડતું ખાઈ લો છે.
અલ્યા ઉપરથી લાગે બાપુ બે રહી.
શું કરવાનું? ઉપર નહીં, પોની માગી હતી, પોની નહીં એ લાવ્યો તો ને આલી દેવાનું છે બોલ્યા વગર માગી છે.
ઓહો ઓહો ઓહો
હાથ ચમ ખેંચી ખબર પડી?
હા હા ઓહો ઓહો
ઈયોન વાસ પેલું એ નહીં ખાવ ખીર જોવા છે.
જોવો છો
ઈયોન ટાઈમ આલું ઉપર પાછું ઉભો રે. એક એક બાકી છે પાછો કઉ છું
પછી આલુ બાપા એ રહ્યું.
નાખું છું.
હા નાખો નાખો.
એ
આ
ખેંચી લીધું તાર બાપાએ.
જબરું મારી બાપા. હા વાહ વાહ વાહ, એ હાલવાનું.
હજી પેલું લાવ્યો તો ને એ તો જો છે જલ્દી લાય ચો જ્યું બાપાનું જે કઈ જરૂર હતું એ તો લાય પેલું ખબર છે.
વાહ હાલવાનું છે એ તો.
લાય લાય પેલું કચેરામાં પડ્યું.
હારી બાપા પીછળનું હો.
હા પેછલ તારા બાપાને પેલાથી જોતું જો પેછલ કોથરી કોની થઈ જાય છે?
વાહ વાહ, હું કઉ છું બાપા તે પોકાતા નહીં ને એક કોમ કરીએ આપડે.
હા ગોળી બરોબર, ગોળી ઠોકતું ના નહીં બરોબર.
આ ગોળી મેલીએ. આ થઈ ના આમ કેવી નાખો વાત.
એક નંબર તારા બાપા જૂપ જૂપ મેન તો અર્યો છે. આમ તો આડાવાસ ના નાખે ને તો વીને ખાલી આ લાવવાની જ જરૂર છે બોલ.
હા ઓહો મારજો.
તો એ પોમી લો તારા બાપો.
ઓહો ઓહો ચડાવ બાપા.
તારા બાપો કહું, મારા બાપો કઉ છું બરોબર છે રૂ. અને જોજે ભૂયા નાખ્યો પાછો એમ તો પેલા પીવડાઈએ અને પછી દૂધ આલી દઈએ, લીટર લાવે છે રહ્યું બરોબર ને?
ના નાખું બાપા, કમ્પ્લીટ કામકાજ છે આપણે. હા જો ભૂઈ ના પડો.
પુણ્ય ઉપર તપેલી કાઢ લઉં પેલા બરોબર.
ઓહો
બે જા કઉ છું બવાલા છે ભાઈ બરોબર ચાલી રાખજે.
આ છે લ્યો.
પેલા હું ચાખી જોઉં તારા બાપા હાથે, પેલા હું ચાખી લઉં.
હા હા
મારા બાપા હાથે પેલા હું ચાખી લઉં. કેલા ચાખવું પડે, મોરાનું છે કહાનું છે ખબર પડે.
તમારે ના ચાખા બાપા. હા હા ચેક કરવું પડે.
કડક લાવ્યો છે કે પછી ડીમાલ છે ખબર પડે એ પ્રમાણે.
વાહ વાહ
બહુ કડક છે, બહુ કડક છે. તાર બાપો પહેલાથી આવું જ પીતા.
જોજો તમે ભૂઈ ના પડો પાછા.
હા, હું તો ભૂઈ નહીં પરું.
કડકમાં કડકમાં
ઈવન ચાલુ કરી દઉં કે વાડ જોઈ રહ્યા છે.
બોલો ખરા બાપા, હું તમે ખાલી
આ દવા છે એ પી જજો, દારૂ પી જજો. આઈ ગયા, આઈ ગયા.
આઈ ગયા ઓ જોયા છે.
ભાઈ બે પીવાય કઈ ધરાઈ. એ આ દવા છે, બરોબર છે.
સ્પેશિયલ નું છે જોજો.
એ આ છેલ્લું આવે છે, ખોબો બરોબર ધરજો પાછા કઉ છું.
મોહનું બાકી
આ તો બહુ બહુ મોંઘું છે કઉ છું.
મોંઘું છે.
ચાચા, એ આ દવા છે.
બરોબર,
લાગે પેલા કન્યા ઘર ઉપર જતું રહ્યું બાજુ. કશો વાંધો નહીં, એ તો એનો બાપો એ પીતો હતો.
એટલે જીવ લાગે.
દૂધ રહી ગયું કઉ છું, દૂધ રહી ગયું છે.
ઓહો વાહ, દૂધ રહી ગયું છે થોડું.
રેડી ઉપર છે. લે, દારૂ ઉપર પી ગયો.
પી ગયો.
બરોબર છે. આમાં હેડ ઉપર છે કઉ છું.
બરોબર, કમ્પ્લીટ.
આટલું દૂધ તો આપણે ચા મેલો રે બધું ના હાલ દેવાય કઉ છું. ખબર એક નંબર.
ઓહો, એક નંબર વાસ નાખ્યો દાદા તમે બાપા.
આ શીખી જો ને તું.
હા માજો શીખી ગયો કમ્પ્લીટ. તમે રાખો એટલે આવડી જ જાય ભાઈ.
તાન પછી હેડ કઉ છું, હેડ.
લેડો હવે હું કહું, એકદમ મને નાખવા આલી હોય તો.
હા, હજી તારો બાપા જીવત હતા તને ખબર તો છે નહીં.
અલ્યા હોય એ તો ભૂલી ગયું.
આ મારું khodalraj group વાહ વાહ 456.